જય મુરલીધર, જય દ્વારકાધીશ, જય મા મોગલ. કોઈ પણ ભાઈઓને આ સ્પ્લેન્ડર ગાડી આ નંબરની ક્યાંય પણ જોવા મળે તો ખાસ કરી અને જાણ કરજો, કેમ કે હવે આવા લોકો અત્યારે નીકળી પડ્યા છે જે તે નાના માણસોની કોઈ પણ વ્યક્તિની ગાડી ઉપાડી જાય. તો આ ગાડી ચૌટા ગામથી કાલે ઉપાડી ગયેલ છે. તો કોઈ પણ ભાઈઓને રોડ ઉપર જો આ નંબર નજરમાં આવે તો નંબર પ્લેટની નીચે જે નંબર આપેલા છે એ ગાડીવાળા ભાઈના છે, તો એને અવશ્ય જાણ કરજો ભાઈ. બાકી આવા લોકોને પકડવા તો બહુ મુશ્કેલ હોય, પણ જ્યાં ત્યાં જેને પણ લોકોને મગજમાં આવી જાય નંબર તો એ જાણ કરજો ભલે. જય મુરલીધર, જય દ્વારકાધીશ. સ્પ્લેન્ડર ગાડી.